તમારું ફરીથી સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. આજ બ્લોગ કન્ટિન્યુ કર્યો. આજ રવિવાર છે એટલે હું ઘરે હું ને મારો ભાઈ ઘરે છે. એને આજે પ્રવાસમાં જવાનું છે એટલે ભાઈ બધું ભેગું કરે છે ને, પણ અત્યારે તો એ વહી ગયો ઉપર ધાબા ઉપર પતંગ ચગાવવા બપોરના પોરમાં. અને હવે તડકો લાગે એટલે કાળા ચશ્મા તો જોઈશે. હવે કાળા ચશ્મા ગોતીને જાવી એની પાસે. અહીંયા તો તે પીડા નથી કાળા ચશ્મા. રુદ્રા, તને ન ખબર? કાળા ચશ્મા ન ખબર ને? તો એ દેખાતો તો હે નહીં, એનો પછી હોય બીજું શું. કાળા ચશ્મા ભાડા મમ્મી મમ્મી આ કાળા ચશ્મા ગોતી દીધા છે એટલે હવે જાવી. હાલો ઉપર ધાબા ઉપર.
મોટા મોટા ખંગાઈ
આ કારો. હાલો હવે ઉપર જાવી. અહીંયાથી અમારે નળિયા છે, નળિયાથી જાવી ઉપર. હાલો હવે નળિયા ઉપર તો ચડી ગયા, દુકાન નવી બનાવી હતી એના ધાબા ઉપર ચડી જાય. જો આ ભાઈ ક્યાં મારે છે. તો જો જેટલા બે પતંગ કટ, બે પતંગ ચાગે ચગે છે. હવે એની હારે કટ લેવા જવી. હાલે ચશ્મા પેલે.
લાશ ખોલ લઈ લે નમે હે પતંગ અમથું.
હાલે આ પકડ, હાલે હું ચગાવું.
ના ના મરસા દે.
હાલે હાલે, જો મને પતંગ નથી દેતો.
હાલે લુખા, તાર જેવું કોણ થાય?
આ ઉડાડ નાખું.
હાલો હવે આપણા હાથમાં પતંગ જતું રહ્યું.
ફિરકી ઓલી વીટો નાખ, બીજી ફિરકી ચગાવી આપણે.
ના ના આનથી શકાય, પેલા કટ એક કાપ ને ખાય.
ના, આપણું કપાઈ જાય.
પતંગ દેખાય કે નથી દેખાતું?
એ કટકો જો કા કહું ને, હા કટકો થઈ ગયો આપણો, આપણો કટકો થઈ ગયો હાથે હાથે.
કાપ્યો લગભગ
કાંઈ પૂછ ખબર હતી ને, કટ લાગી ગયા, કટ લાગી ગયા ને તે પતંગ કપાઈ ગયો. અહીંયા ખબર જ નથી કટ હે, મને લાગ્યું કટકોય થયો. હવે બીજું પતંગ ચગાવી, બીજી ફિરકીથી ચગાવશું. આ ફિરકીથી નહીં ચગાવી, આમથી દોરો થોડો કાચો છે. આ ફિરકી ધોળી ફિરકીથી ચગાવી. હાલે
તો વીટળી નાખી જાય છે. એમાં કુશ કુશ કરી નાખ્યું હે બધું.
એ કાપ નાખ દોરા, જો ઘૂંસ કઈ થઈ જાય, કાપ નાખ દોરા, ઉડાડ દે એટલે નાખ દેવી નીચે અને ખરાબ પગમાં પગમાં થઈ રહી હલવાઈ રહેશે. હાલો હવે આપણે બીજું પતંગ સગાવી ધોળા દોરાથી. આ તો દોરો કાચો હતો, હવે એના તો હારો દોરો છે ને એનેથી સગાવી, આ દોરેથી. હાલે તારું વીટડા પતંગ સારું હતું ને આને કાપી નાખ્યું. હાલો હવે આપણે બીજું પતંગ સગાવી.
હવે ઓલું પતંગ તો ફાટી ગયું હે, હવે બીજું પતંગના કાંગરા બાંગરા બાંધી દીધા હે. આ કાંગરા હે જો, આ પતંગને બાંધી દીધા કાંગરા. હવે એક પાર્થ મિત્ર આવતો રહ્યો હોય અત્યારમાં બપોરમાં. હવે પતંગ તો એક ચગે છે, હવે એની હારે કટ લઈ આ એક પતંગ કાપીને જાવી નીચે. હાલો સ્ટેન્ડમાં ગોઠવી દો એટલે તમને બધાને દેખાય ને. આ જો બીજું પતંગ આવડા બીજું પતંગ સગાવે છે જો.
તડકો બહુ.
તો તડકો દોય ને છાંયો હોય બપોરે.
અને
હાલો હવે આપણે બીજું પતંગ ચગાવી.
આપણે પાથોડા બધું હરખું લઈ
હાલો આ રહ્યો,
આટલું થશે.
આ જો શેડો છે. આવડા મોટા કાંગરા બાંધી દીધા, આવડા મોટા.
ના હરખા
હમ
હા
હરખા નથી હું બંધાણું શકશે.
સગે સગે
આ બધું ઓલું હરખું નહીં થાય, ઠેલીને એવું હરખું નહીં,
કેમ સાઈ નથી સગાવાનું?
હવે ને વાળી દેવી આ પતંગને એટલે હટ છગે.
આઠ આને સગાઈ
હાલો આ ચગાવી. હવે પવન તો આમનો થઈ ગયો પાછો.
બધું સાઈડમાં
હે આ કેટલા
લાંબો પવન થઈ ગયો.
લઈ લે ને, આના તૂટી જાય છે ચશ્મા તારા.
ચશ્મા
એ આપણા
આની કાપી છે આપણે.
આ ઘરે જો ભાઈ, જો ઉડી જાય તમારા, ઉડે તો.
તો આગળ આવતો રે.
આ ડઢો થોડો તૂટલો હે, હવે એને હમો કરી નાખ્યું ટેપ પટ્ટીથી. લાવી દો પાથુડા ટેપ પટ્ટી એમ જો બેડી
કોણ છે?
રુદ્ર દોઈને ટેપ પટ્ટીથી હમું કરી નાખ્યું એટલે હટ થાય, ચગે આપણું પતંગ હટ. એટલે આગો રે ને
કપડા કેવું જોવું
હાલ
કઈ ખેંચી લીધું એટલે તારું ધ્યાન થઈ જશે દોઈ
કાપુ છે, કાપુ છે
એમ ના એમ ના કહેતો ઈ
એનું ઓલી થઈ જશે, કાંઈસી પડી જશે હવે.
નો પડી હોય મારે.
ઓલા કણો લે જો ઓલું સગે છે જતું રહ્યું હે.
અહીંયા જાય
હાલો આપણે આમ કટ લેવા જઈએ.
ઈ પણ જતું રહ્યું હે. ઓલા વિમાન આયરા જઈશ કટ લેવા,
ના જીવ.
એટલે યા તો વિમાને
આ રુદાભાઈ લેવાના. ઓલા ભાઈ જા, ઓલા ઓલા અમને થાય ઓલું સગાઈ.
ઈ જઈશે કોકની વાડીમાં.
આ તો જીવ એ
તને કે ના ના. આ જો
દે હરખે આમ ફિરકી ફિરકી પકડ.
આમ જ પકડું.
એમ નહીં, આમ હરખી ફિરકી પકડ ને ઉધી.
ચા પતંગ હે, ધોળું ધોળું દેખાતું ને માજ્યું એ ઢબી ગયું તું, દેખાણું દેખાણું.
હલવાઈ રહ્યું હો રુદ્રા, જો
હા, હલવાઈ રહ્યું. હામમાં ધાબા પર દેખાય, નીકળ્યો નથી.
નીકળી જાય બોલ.
ઢબાડ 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 ન્યા ગેઠ આવી ઢબાડ ને આમ લે, આમ જતો રહો.
નીકળી તો જાય, ઢબાડીશ તો હોય જઈશ.
ઓલી સાઈડ વઈ જાય થાંભલા કોઈ.
આ નીકળી ગયું.
આ નીકળી ગયું
હાશ,
અને
ઓલો વિમાન હારે કટ લેવા જાય હાળો.
પણ અમુક
એ અવતાર કટ લેવા.
કોણ સગાવે?
આમ જો ઓલા ધાબા ઉપર રહ્યો તે.
ઓય,
નમતું નથી
એને ઓલો ગુલાબી દોરો છે.
એલા ઓલ પોર નો છે.
ઢીલ દે.
દે દે અમારી કોઈ ના નામ તું. તું આવતો ને અમારી કોઈ ના નામ તું. પેલા બોલ હરખું. મન સગા દેશ.
ના હો, ઘડી હા ખાવ. એ કટ લેશે એટલે પતંગ આપણે આવશે હો રુદ્રા, દેખાડે એને.
એલા
જો કટ લે. પતંગ દેખાય તું ને.
આવ્યું આવ્યું પતંગ હાલ.
ચા આયો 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 આયો. હાલો હાલો હાલો, પતંગ આરે કટ લઈ લેવી આપણે.
લે, ઢીલ દેવાય નહીં હે.
ના ભાઈ, હું વાંધો હે પણ એલા નમતું નથી ઇંકો
હાલો હવે જો આ કટ લઈ લેશે. એટલે આ કટ તો નમતું જ નથી એમ કોઈ. અને એમ કોઈ જો કટ લે હે, બે બાજે હે પતંગ એક બીજી હારે. કોક કોકનું જો કપાઈ જશે. આપણે એન્કર ફોકસ કરવી. હાલે ચશ્મા પહેરવા હે. હાલ હવે આપણે આને પહેરાઈ દેવી. તારે ચશ્મા પહેરી લે. બાબુરાવ કા સ્ટાઇલ હે, બાબુરાવ કા સ્ટાઇલ. ખે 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 તીર આમ પકડી રાખતો જાય હે.
નથી જાતું, આમ આડું હેલું જાય છે.
પતંગ આમ રહ્યું જો. હવે જો આ જો આ બાબુરાવ તો આ આવતો રહી લે.
જો લે.
આ ઓલા એન્કર ઠેઠ ઢબાડી દીધું.
આવવાની આવવું પડે ને. હા
લે પેલા હાલ હું નીકળું હું.
ખેણ પટ્ટા ન કરવાના ને.
હા વીટોળા
ખે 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 હલવા જઈશ હો ન્યા.
પણ નમવું પડે ને, આમ નમતું જ નથી
હાલ આવતો ભાઈ બંધ. એન્કર આવશે એટલે એન્કર જ આવવાનું. જો એન્કર કટ લેવા આયા.
આઈ
ખે લે ખે લે ખે લે.
થોડીક ને.
આ ઢીલ દે હવે થોડીક. અમાર ના ખેણ પટ
ફાટી રે, ફાટી રે.
હું સમી ગઈ હું સમી ગઈ ને હાથમાં હે.
ફાટી.
જો જો અહીંયા ઘૂસ થઈ જાય ને ઓલો પગ કટ લેવા આવ્યો હોય, કટ લેવા આવ્યો હોય એટલે એનું
આ કોજા.
પણ જવા દો,
કાપવું તો પડશે ને. હાલો કાપી નાખી. હું શું ભાઈ કાઢ નાખી, એમાં ગયું ખેવાનું છે.
કાપી નાખો પેલા, પછી કાઢજો.
હાલો હવે કટ લે હે બે. હાલો હાલો, કોણ જાય હે, કોણ જાય?
નહીં હું આપણું
જતું રહ્યું નથી. જો જાય એમના ઘરે પડ્યું.
હવે
કાપી નાખ્યું એમનું આપણા પતંગ. હવે વીડો હાલો, ફિરકી ઘૂસ થાય છે.
હેલે બધા
ફિરકી વીટળી લે પાથોડા. આપણે હવે નથી આપણે પતંગ.
હરખી વીડો જો એમને નથી હમણાં ફિરકી આખી ફિરકી મારે ઘૂસ થઈ હતી હો.
કોણ હું વીટળું?
હા એ લાય મારા હાથમાં.
હમ
હાલે આ હમી કરે. આ જો આ ઘૂસ થઈ જાય એને હમી કરવા દઉં રુદ્રા. હાલે હમી કર.
મને સગાવા દે. એ કુંજ તો પછી આવતા જતા હે મેરે
હાલો હું ચગાવું, ઘૂસ હમી કરે. ઓલા એ ભાઈબંધ એમનું કાપી નાખ્યું જો રિયા તે ધાબા ઉપર.
કટકો કરીને ગેટ માં જ દે. હાલે
આ તમને દેખાતા હશે, કાપી નાખ્યું
કુંજ સંજો ચીવી. હમ કટકો કરો.
બીજું સગાવે હે, એ બીજું સગાવે હે.
એમનું એમનું કાપ્યું ને અમને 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 કાપ્યું છે એમનું અમે કાપી નાખ્યું છે.
એટલે રે ને ઘડી
હા ભાઈ તૈયાર થઈ ગયા હે તો કેટલા રાજી થઈ ગયા હે. એક પતંગ કાપ્યું તા.
હલવાઈ ગયું પાછું.
ફિરકી વીટળે હે, હરખી નથી વીટળતા પણ ખુશ થઈ જાય છે. હવે મેદાનમાં આપણા રુદ્રાભાઈ આવી ગયા છે, જોઈ લો. જો જો આમ હલવાઈ રહ્યું, જો
લગન હલવાનું
હમણે હલવાઈ રહ્યું તું.
નહીં, કોક લઈ લેવા. આ કોણ છે?
તમને દેખાતું હોય છે. એ એ પતંગ ગયું, એ પતંગ ગયું, પતંગ ગયું, પતંગ ગયું. ખેવા મેં ડાયલો ઉતાર લે, ખે ખે, બસ બસ હવે ન ખેંતો બસ. એ જીવ હવે પતંગ જીવ આપણું
જ્યુ જ્યુ
કોક લઈ લેવા. ના નીકળું ભાઈ, તારા નીકળી ગયા.
ના આવી ગયું. એ બીજે હલવી નો રહ્યો.
વીટેલ તું ફટાફટ લાય વીટળું. તને આવડતું ન વીટળું દે.
હાલો હવે બીજું પતંગ ચગાવે છે કે નથી ચગાવતા ખબર નહીં.
સગાવે છે
મારે બે ત્રણ પતંગ ચગતા હતા એ વહી ગયા.
એ બે રહ્યા પાછો.
ચા હે?
આમ ઉપર.
હા એક પતંગ છે હો. લાય તો ચશ્મા. આ ઘૂંસ ના હમી થતી.
આ નથી સગતું હે
કટકો કઈ નહીં ખો કટકો કઈ
કટકો થઈ ગયો, થઈ ગયો
હે આને સગતું હે આને સગતું
શું એ તો ફાટી ગયું પતંગ, એ ચાથી સગે
થઈ ગયું જાય. બોલો,
ન કટકા કર્યા ગઈ ને બાંધા બાંધ કરે હે ભાઈ.
ગેઠ.
હાલે હું બાંધી દઉં, હાલે બાંધી દઈશું.
અહીં પડ્યું બધા બે
હમ તો આપણું બીજાનું હું.
બોલો ભાઈ ભાઈ,
હાલો હવે આપણે ઓલા કણે પતંગ સી કાઢ લેવી. આ કરે ના કોક
આપણે આ સગાવું, આપણે આ સગાવું.
હાલો હવે પતંગ આપણે હલવી રહ્યું હે પતંગ હવે લેવા કાઢવા જેવી હામમાં તાબા ઉપર.
પણ ઈ રેત ફાટી જાય છે, રેવા દે ની કરતા.
હાલો હવે જવી. આ જો અમારા કેતનભાઈ. હાલો હવે આપણે પતંગ હલવાઈ ગયું ત્યાં લે કાઢતા આવી.
હાલો હવે આપણે જઈએ અહીંયા. હાલો હવે આપણે આમ ફરીને જવી છીએ. હાલો હવે આપણે આમ ફરીને જવી છીએ. હમ હાલો હવે આપણે જવાની મંજૂરી મળી જાય. હાલો હવે આપણે પતંગ લઈ આવી ફટાફટ. આપણે જો એમના ધાબા પર પહોંચી ગયા છીએ. હાલો હાલો હવે રે ઘડી. હા જો પતંગ આપણે કાઢી નાખ્યું. હાલો હવે આપણે જઈ પાછા ઘેરે.
બ્લોગ પૂરો થાય છે.
અને આવા નવા વિડીયો જોતા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.